ગોધરાના ગૌરીબેન ગરવા ગુરુ ગરવા બ્રાહ્મણ હત્યા પ્રકરણમાં પીડિત પરિવારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખનો ચેક અર્પણ કરાયો. માંડવી તાલુકાના ગોધરા ગામના ગૌરીબેન તુલસી ગરવા બ્રાહ્મણ હત્યા પ્રકરણમાં પીડિત પરિવારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ વળતરનો ચેક અર્પણ કરાયો હતો. પીડિત પરિવારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા 4 લાખની સહાય આપવામાં આવેલ. ગોધરા ગામના પ્રથમ નાગરિક સરપંચ વર્ષાબેન પ્રવીણ કન્નડ, માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ કેશવજીભાઈ રોસિયા, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી સહિતનાઓ પરિવારને રૂબરૂ જઈ ને પીડિતની માતા સાવિત્રીબેનને રૂપિયા 4 લાખની સહાયનો ચેક સાથે લેટર આપેલ. મામલતદાર માંડવી વિનોદભાઈ ગોકલાણી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ કિશોરભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, માંડવી તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન કાંતાબેન સિરોખા, દિનેશભાઈ માતંગ, પ્રેમકુમાર ખાખલા, ઉપસરપંચ મોહનભાઈ ગોર, તલાટી હર્ષદભાઈ, ચેરમેન લખમસિંહભાઈ સરસિયા, આદમભાઈ શેઠિયા, જગદીશભાઈ, દીપકભાઈ સિરોખા વગેરે હાજર રહ્યા હતા. સરપંચ વર્ષાબેન કન્નડ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિતનો આભાર માન્યો હતો. ગોધરા ગામના સરપંચ વર્ષાબેન કન્નડ તરફથી 11,000 રૂપિયા અને ભગવાનજીભાઈ ઝાલા તરફથી પણ 5,000 રૂપિયા પીડિત પરિવારને અર્પણ કરાયા હતા.
માંડવી તાલુકાના આ ગોધરા ગામે એક માનવજાતને કલંકિત કરે એ પ્રકારની એક ઘટના બની હતી. સમગ્ર આખો જેને કહીએ કે દરેકે દરેક વ્યક્તિ એ ઘટનાથી હચમચી ગયા હતા કે આ પ્રકારની ઘટના થાય તો સ્વાભાવિક છે કે એક ચિંતા અને બધા માટે હોય. પણ જ્યારે સરકારે પણ આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લીધી અને જે એના આરોપી છે એ આરોપીને કડકમાં કડક સજા થાય અને એના માટે આપણા આદરણીય ધારાસભ્યશ્રી હોય કે વિનોદભાઈ આપણા સાંસદશ્રી, એમણે રાજ્ય સરકારમાં ખૂબ ભારપૂર્વક રજૂઆત કરી. સાથે જ્યારે સમગ્ર સમાજ આ બાબતે ચિંતા સેવી અને ખૂબ મોટે પાયે એની જ્યારે રજૂઆત માટે રેલી સ્વરૂપે ગયા ત્યારે આપણા ધારાસભ્ય માલતીબેન અને વિનોદભાઈએ એ ખાસ એની આગેવાની લઈ અને સરકારમાં ખૂબ જ ગંભીર રીતે એની રજૂઆત કરી, જેના કારણે એ કેસની અંદર એના સ્પેશિયલ જે વકીલ હોય એના માટેની જોગવાઈ હોય તોય ભલે, સાથે આ કેસ તાત્કાલિક રીતે ચાર્જશીટ થાય એના માટેની પ્રક્રિયા હોય તો એ પણ, અને સાથે જે પણ, કારણ કે વ્યક્તિનું કોઈ મૂલ્ય નથી હોતું, મૂલ્ય હોય છે, પણ તેમ છતાં સરકાર પક્ષે જે પણ કરવાનું થતું એમાં વધુમાં વધુ થઈ શકે એ માટે સમાજ કલ્યાણ વિભાગની જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની જે સહાય છે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે એ સહાય મને જ્યાં સુધી જાણ છે 8.25 લાખ રૂપિયાની જેની સહાય છે એ સંપૂર્ણપણે એ ચૂકવાયેલી છે. અને સાથે મુખ્યમંત્રીશ્રીના જે રાહત ફંડમાં આપણે જેને કહીએ કે આ દીકરીને જેને એક અમૂલ્ય જીવન આપણે નથી આપી શકતા, પણ એના પરિવારને એક સધિયારો મળે એ માટે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાની એક સહાયનું આજે એ પરિવારને આપવા માટે, એ પરિવારને આપણે જે અત્યારે દુઃખની ઘડી છે એ ઘડીમાં સામેલ થવા માટે સરકારે જે પ્રયત્નો કર્યા છે, પ્રજાના એક પ્રતિનિધિ તરીકે, સરકારના પ્રતિનિધિ તરીકે હું સરકારનો પણ આભાર વ્યક્ત કરું છું કે આવી ઘટનામાં સરકારે ખૂબ જ એમાં આપણા જે ગૃહમંત્રી છે હર્ષભાઈ સંઘવી સાહેબે એ પરિવાર સાથે જે તે સમયે પણ એને સધિયારો દિલાસો આપ્યો હતો અને કીધું હતું કે સમગ્ર સરકાર આપની સાથે છે, આપના પડખે છે, અને એ જ રીતે સરકાર કરી રહી છે. અને હું એક પ્રતિનિધિ તરીકે આ પરિવારને પુનઃ ખાતરી પણ આપું છું કે હજી પણ સરકાર પક્ષે જે પણ કરવાનું હશે એમાં સમગ્ર મોવડી મંડળ આપની સાથે છે અને સાથે જે પણ પ્રજાના પ્રતિનિધિઓ છે, સરકાર છે, આપની પડખે છે. અને જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય, સમાજમાં એક દાખલો બેસે કે આ પ્રકારની ઘટના કરતાં પહેલાં કોઈના પણ હાથ કાપે એ વ્યક્તિ કોઈ દિવસ વિચારે નહીં, આ પ્રકારનો એટલો એક દાખલો બેસે એના માટે પણ સરકાર ખૂબ ગંભીર છે. અને પુનઃ હું એ દીકરીને મારા શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને જે આરોપી છે એને ચોક્કસપણે સજા થશે એવો મને દ્રઢ વિશ્વાસ છે. ધન્યવાદ.
30 ડિસેમ્બર 2024ના દિવસે સવારમાં 6 વાગે જ્યારે ગૌરીબેન તુલસી ગરવા નોકરીએ જવા માટે ઘરેથી નીકળ્યા કે જસ્ટ 100 મીટરની જ અંતર હજી કાપ્યું નહીં હોય ત્યાં છરી, ગુપ્તી અને તલવારના ઊંડા ઘા મારીને એની કરપીણ હત્યા કરવામાં આવી. દીકરીનો પરિવાર ગરીબ છે. દીકરી કમાઉ દીકરી નહીં પણ કમાઉ દીકરો હતી. આજે જેટલી અમારા તરફથી, સરકાર તરફથી જે કંઈ પણ મદદ મળી શકે એ ઓછી છે, કારણ કે જે દીકરી ગઈ એની ખોટ તો આ પરિવાર કે આપણે પૂરી શકશું નહીં, પણ આ પરિવારને થોડીક સહાય મળી રહે, એમની કંઈક મદદ મળે એ માટે આજે એક સ્તુત્ય પગલું પાડીને મુખ્યમંત્રી રાહત નિધિ ફંડમાંથી 4 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવા માટે આજે અમે એમના ઘેર પધાર્યા છીએ. પરિસ્થિતિ એમની જોઈએ છીએ તો બહુ જ દયનીય છે, છતાં પણ જેટલું સરકાર તરફથી પણ બની શકે છે એટલું તાત્કાલિક, એક તો હું એ વાતની ખુશી વ્યક્ત કરું છું અને સૌને એક વાતની ખુશી થઈ કે તાત્કાલિક ચાર્જશીટ દાખલ કરવામાં આવી, જે લગભગ ઘણો સમય કાઢી જાય એમ હોય, પણ આ પરિસ્થિતિમાં અને આ બનાવની પાછળ આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, કલેક્ટરશ્રી, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, માંડવી સ્ટાફ, તમામે તમામ લોકોએ ખૂબ હૃદયથી આ પરિવાર માટે સાંત્વના આપી છે, આ પરિવાર માટે મદદ કરવાની તત્પરતા દર્શાવી છે. આ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું મારા ગામ વતી. સાથે આજે અહીં અમારા જિલ્લા પંચાયતના સભ્યશ્રી કેશવજીભાઈ, અમારા ભાજપ તાલુકા ભાજપના પ્રમુખ શ્રી સામતભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેવલભાઈ, અમારા ચેરમેન શ્રીમતી કાંતાબેન સાથે તમામ પધારેલા ભાઈઓનો અને બહેનોનો પણ હું અહીંથી આભાર વ્યક્ત કરું છું અને ગૌરીબેનની આત્માને ઈશ્વર પરમ શાંતિ અર્પે એવી હું પ્રાર્થના કરું છું. Thank you.